બનાવીએ બટેકા ને સિંગની સૂકી ભાજી. ચાલો ફ્રેન્ડ, આજે આપણે બદલી લીધું છે. સૌ પ્રથમ જીરું નાખી દઈએ. લાલ મરચું નાખી દઈએ, લીમડો નાખી દઈએ, હિંગ નાખી દઈએ, લીલા મરચા નાખી દઈએ, બટેકા એડ કરી દઈએ. મીઠું એડ કરી દઈએ. ખાંડ એડ કરી દઈએ. હવે સિંગદાણા એડ કરી દઈએ. લીંબુ એડ કરી દઈએ. હવે સારી રીતે મિક્સ કરી લઈએ. હવે ગેસ બંધ કરી દઈએ. ચાલો ફ્રેન્ડ, રેડી છે આપણી સિંગદાણાની ખીચડી, તીખી, ખાટી અને મીઠી. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કાલે શિવરાત નિમિત્તે બનાવજો.